સુરતની કાપોદરા પોલીસે ગેસ સર્વિસ દુકાનની આડમાં ચાલતા ગેસના બોટલોમાંથી બીજા બોટલમાં ગેસ રિફિલિંગ તથા મોટા પાયે ગેસના બાટલીઓનો સંગ્રહ કરનારની ઝડપી પાડ્યો હતો કાપોદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે કાપોદરા મોહન બાગ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ તથા મોટા પાયે ગેસના બાટલાઓનો સંગ્રહ કરી રાખી લોકોનું જાન માલનું નુકસાન થાય તે પ્રમાણે કૃત્ય કરતા બે દુકાનદારોને ગેસના બાટલા તથા રિફિલિંગના સામાન મળી સત્તાવન હજારથી વધુની મત્તા સાથે કનૈયાલાલ જગદીશ ખટીક અને ઈશ્વરલાલ બાબુભાઈ પુરોહિતને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત શહેરમાં ગે ગેસ સર્વિસ સેન્ટરની યાર્ડમાં મોટા ગેસના બાટલામાંથી અન્ય બાટલામાં રિફિલિંગ કરવાની પ્રવૃત્તિઓ શોધી કાઢવા માટે અને આગના બનાવો બનતા અટકાવવા માટે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સર તેમજ ડીસીપી જ્હોન વન સરના માર્ગદર્શન હેઠળ કાપોદરા પોલીસને બે ઈસમોને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે સમગ્ર હકીકત જોતાં કાપોદરા મોહનબાગ ગેસ સર્વિસ સેન્ટરની અંદર આલિશાન ચેમ્બર્સમાં તેમજ કાકડિયા ચેમ્બર્સમાં એમ બે જગ્યાએ બે ઈસમો મોટા ગેસના બાટલામાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ કરતાં ઝડપાઈ ગયેલ છે અને બંને દુકાનોમાંથી કુલ છત્રીસ નંગ નાના મોટા બાટલાઓ તેમજ ગેસ ફિલિંગની પાઇપ તેમજ ઇલેક્ટ્રિક વેઇટ સ્કેલ તથા ગેસ ભરવાના વાલ અન્ય પાના પકડ તેમ સત્તાવન સાતસો રૂપિયાનો મુદ્દામાલ કાપોદરા પોલીસે હસ્તગત કરેલ છે અને આ તમામ મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા બંને આરોપીઓએ પોતે મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ કરતા હોવાનું તપાસમાં જણાવી આવેલ છે બંને ઈસમો વિરુદ્ધ કાપોદરા પોલીસે કાયદેસર ફરિયાદ નોંધી તપાસ હાથ ધરેલ છે